ડીપીએસ સ્કૂલની સામે સેલ પેટ્રોલ પંપના મેઇન રોડ પર એક સાહુડી ફોર વ્હીલરની અડફેટમાં આવતા ગંભીર ઈજાઓ પહોંચી હતી, જે સાહુડીનું ભારે જહેમત બાદ રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. તારીખ ત્રીસ સાત બે હજાર ચોવીસના રોજ સાંજે સાડા નવ કલાકે ડીપીએસ સ્કૂલની સામે સેલ પેટ્રોલ પંપના મેઇન રોડ પર એક સાહુડી નામે પ્રાણીનું ફોર વ્હીલરની અડફેટમાં આવતા ખૂબ જ ગંભીર ઈજાઓ પહોંચી હતી, જ્યાં શ્રી સાઈ દ્વારકામાઈ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ શ્રી જયેશભાઈ પટેલને ફોન આવતા તેઓ તેમની સંસ્થાની ટીમ સાથે ખૂબ જ ઝડપી સ્થળ પર પહોંચી ગયા હતા અને સાહુડીનું ભારે જહેમત બાદ રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. સાહુડીને ખૂબ જ ઝડપી ઓટો રિક્ષા દ્વારા સામાજિક વનીકરણ વિભાગ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને તુરંત જ ટ્રીટમેન્ટ માટે જાણ કરી હતી. ડિપાર્ટમેન્ટ પહોંચતા આ સાહુડીને ખૂબ જ ગંભીર ઈજાઓ પહોંચવાના કારણે સાહુડીનું મૃત્યુ નિપજ્યું હતું.
આજ રોજ રાતના નવ વાગે ડીપીએસ સ્કૂલની સામે સેલ્લા પેટ્રોલ પંપ પાસે મેન રોડ પર અચાનક એક સાવરી જે રોડ ક્રોસ કરતા અજાણ્યા વાહને તેને ટક્કર મારતા એનો પગ ડેમેજ થયો હતો અને ઇન્જર્ડ થઈ હતી. અમને જાણ થતાં અમે ઇમિડિયેટલી રેસ્ક્યુ માટે જયેશભાઈનો કોન્ટેક્ટ કર્યો. જયેશભાઈ દસ મિનિટના અંદર ત્યાં હાજર થયા અમારી પાસે અને સાવરીનો એને રેસ્ક્યુ કરી અને એને ટ્રીટમેન્ટ માટે અત્યારે લઈ જવામાં આવ્યા છે. તો જયેશભાઈનો હું દિલથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
આ જેવી રીતે આ અમારા મિત્રએ જે રીતે ધ્યાન આપ્યું, આટલા બહારદારી બહાર આટલી બધી ટ્રાફિકના વાહનની અંદર આ અત્યારે ઉત્તર આપણે સોરી આ વરસાદનો માહોલ છે અને એની અંદર આ જાનવરો કંઈ ને કંઈ એમના ઘરો વિહોણા થઈ જાય છે. તો આવી રીતે પોતાના ઘરો વિહોણા આ ટ્રાફિકના કારણે એ રોડ ક્રોસ કરવાની અડફેટમાં આવી જાય છે. તો વાહન ચલાવનાર બી થોડા ધ્યાન આપે, કેમ કે જે જગ્યા પર આ થયું છે એ જગ્યા પર આટલું બધું ફાસ્ટ વાહન ચાલતું ના હોય, કેમ કે બહુ બધા વાહનો ચાલે છે. એટલે દરેક જણ વાહન ચલાવતા પોતાનું વાહન બી કંટ્રોલ કરે, જાનવરને બી બચાવે. આ સાવડી પાછલા પગથી ડેમેજ થઈ ગઈ છે. શ્રી સાંઈ દ્વારકામાઈ ચેરિટેબલ ટ્રસ્ટના જયેશભાઈ, હું અને મારી ટીમ અહીં ઘટના સ્થળ પર પહોંચી ગઈ છે. સાવડીને રેસ્ક્યુ કરી લીધું છે અને આ સાવડીને વન વિભાગ સર્જરી હમણાં પહોંચાડી દઈશું, એને ટ્રીટમેન્ટ થઈ જશે અને બને તે લગીને એ સારી થઈ જશે. એટલે એમનો બી ધન્યવાદ કરું છું કે જે બી લોકો આવતા જતા કોઈ બી જાનવર, મગર છે, આ છે, તે છે, બધું એ ક્યારે બી કશી તમારી નજરે આવે તો એનું ધ્યાન રાખો અને અમારા જેવા કે વન વિભાગને ફોન કરીને બોલાવી લો અને એને આપણે બચાવવું એ આપણા સૌનો અધિકાર છે. ધન્યવાદ એમનો ફરીથી એકવાર. રિક્ષા લઈએ ને એને કે એટલે એમાં લઈ લઈએ, કાં તો રોડ ક્રોસ કરીને ઉચકી લે. ચાલ વિડીયો આમ.